બોટાદ જિલ્લામાં કોંગ્રેસ પક્ષ દ્વારા આજ મશાલ રેલીનું આયોજન કરાયું. કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટાયેલા ચૂંટણીમાં વોટ ચોરીના ઘટનાઓ બને છે, તેના પુરાવારૂપ રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા સંસદમાં વિગતો રજૂ કરવામાં આવી. ત્યારે સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષ દ્વારા વિવિધ કાર્યક્રમો આપી જન જન સુધી રાહુલ ગાંધીની વાતને પહોંચાડવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આજે બોટાદમાં વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે બોટાદ શહેરમાં પણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે અમે આખા ગુજરાતની અંદર મશાલ રેલીનું આયોજન કરેલું છે. સંસદની અંદર જ્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ સાબિત કર્યું છે કે વોટ ચોરી થઈ રહ્યા છે અને ચૂંટણી પંચ પણ આજે એમની જવાબદારીથી ખસી ગયું છે, ત્યારે અમે મશાલ રેલીનું આયોજન કરેલું છે અને મોટી સંખ્યાની અંદર ગુજરાત અને આખા દેશની અંદર વિરોધ થઈ રહ્યો છે કે આ પર્દાફાશ થવો જોઈએ અને જે હકીકત છે એ પબ્લિકની સામે આવવી જોઈએ.
આજે કોંગ્રેસ દ્વારા મશાલ રેલીનું આયોજન થયું.
જી, આજે આપ સૌ જાણો છો અને ભારત દેશવાસીઓ બધા જાણે છે કે ગત ચૂંટણીઓની અંદર આ ભારતીય જનતા પક્ષ દ્વારા ગિલ્ટી ગિલ્ટી કરી અને વોટ ખોટા વોટ લગાવ્યા છે. એ મત ઓછા એક બે પાંચ નહીં, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યાની અંદર ડુપ્લિકેટ વોટ, જે વોટર્સનું અસ્તિત્વ પણ નથી એવા વોટો નાખવામાં આવ્યા છે. એનું છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ પક્ષ આદરણીય અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજીએ અવારનવાર અને કોંગ્રેસ પક્ષે રજૂઆત કરેલી કે અમને આની લિંક આપો, આ બધા વોટિંગ થયું છે એને બધાની ડિટેલ ડિટેલમાં અમને માહિતી આપો. પણ આ વેચાઈ ગયેલા ચૂંટણી પંચે, દુઃખની વાત છે, ચૂંટણી પંચ એક નિર્દોષ અને ખેલદિલીપૂર્વક હોવું જોઈએ. આપણા દેશની અંદર સંવિધાનની અંદર જે જોગવાઈ છે એ મુજબ તટસ્થ રીતે ચૂંટણી પંચે અભિનય કરવો જોઈએ, પરંતુ ચૂંટણી પંચે એ ડિટેલ બધી ન આપી, એના ડેટા ન આપ્યા. પરિણામે છેલ્લા છ મહિના એક વિધાનસભા સીટની અંદર જઈ આદરણીય રાહુલજીની ગાઈડલાઈન નીચે આખી ટીમ ઘરે ઘરે, એક એક ઘર, એક એક મોહલ્લા, એક એક શેરીઓમાં અને વોટર્સને પૂછી અને છ મહિના લાગ્યા. અને એનો મોટો મતદાર યાદીનો જે ફોટોગ્રાફ વાળી મતદાર યાદી હતી, મોટો થપ્પો લઈ, જે એક ટેમ્પો ભરાય એટલો થપ્પો હોય, ત્યારે એ છ મહિનાના અંતે એના બધા એવિડન્સ બધાની પાસેથી લેખિત લીધેલું છે, બધાના પ્રૂફ છે, પ્રૂફ સાથે સાબિત કર્યું કે લાખોની સંખ્યાનોમાં સંખ્યામાં દરેક વિધાનસભા ક્ષેત્રની અંદર પચીસ હજાર, ત્રીસ હજાર, પચાસ હજાર જેટલા વોટ ડુપ્લિકેટ.
દાખલા તરીકે એક ઘર જીરો નંબરનું મકાન, જીરો નંબરના મકાનની અંદર સો દોઢસો મત અપાયેલા, એ મકાનનું પણ અસ્તિત્વ નથી મકાન નંબરનું. એક પાંત્રીસ નંબરનું મકાન, એક જ વ્યક્તિ, એક બેન પંચોતેર વર્ષની ઉંમરના છે, પહેલી જ વાર પહેલી જ વાર પોતે મતદાર બન્યા છે, આવું સાબિત થયું છે. એવી રીતે અસંખ્ય મતદારો ખોટા અને ડમી મતદારો લઈ લોકોને, આજની પરિસ્થિતિ એવી છે, લોકોને ગુમરાહ કરવામાં આવે છે. અમે વોટ માટેનું રાજકારણ નથી કરતા, પણ લોકોની સુખાકારી માટે કોંગ્રેસ પક્ષ હંમેશા એના મૂળની અંદર કોંગ્રેસ લોકોનું અને કચડાયેલા અને નબળા વર્ગો, ખેડૂત વર્ગો, મધ્યમ વર્ગના લોકોનું હિત કોંગ્રેસના મેનિફેસ્ટોની અંદર સમાયેલું છે. આપ સૌ જાણો છો કે આમાં એનો દુરુપયોગ કરીને અત્યારે નબળો વર્ગ, ગામડાઓ, નાના નાના શહેરો ભાગતા જાય છે, તૂટતા જાય છે. આજે આપણી આર્થિક પરિસ્થિતિ આપણા દેશની અંદર દરેક માણસને ખાવાના સાચા પડે છે, મુશ્કેલીઓ પડે છે, પોતાનો વ્યવહાર સાચવવામાં મુશ્કેલી પડે છે. પણ આ લોકો વોટ ચોરી શાસન ઉપર આવે છે બહુમતી લઈ અને એ બાબતનું કાંઈ વિચારતા નથી. એટલે લોકોના પ્રશ્નો માટે રાહુલજી એવું કહે છે, વોટ નથી જોતા, વોટ મળશે, એ લોકોની ઈચ્છા છે ત્યારે મળશે, પણ આ ચોરી થઈ રહી છે, બેઈમાની થઈ રહી છે. અને આપણે બાબા આંબેડકર સાહેબે જે સંવિધાનની રચના કરી છે, સંવિધાનનું હરે હરે આમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને આ સંવિધાનના બધે નેવે મૂકી, નિયમો બધા નેવે મૂકી અને બધી વસ્તુ એકદમ પોતાની મન ફાવે મનસ્વી રીતે વર્તન થઈ રહ્યું છે. ત્યારે અમારે આપણે સૌએ, આપણા સૌ ભારત દેશવાસીઓએ અને આપ સૌ મીડિયાને પણ હું કહું છું કે બધાનો આપણે નૈતિક જવાબદારી છે કે આપણે એક સાચી વાતને લઈને અને નીતિમત્તાનું રાજકારણ કરવું જોઈએ અને લોકોની સમક્ષ મૂકવું જોઈએ. એટલા માટે અમે રોલી રેલી કાઢી છે. એનું એનું એક અવેરનેસ માટેની રેલી છે અમારી.
Potabhai Shekhaliya, Divyang news, Botad.